બાળકોના લંચ બોક્સ માટે હાઈપ્રોટીન મલ્ટીગ્રેન ડોસા બનાવીશું. આ ઢોસાના બેટર બનાવવામાં કોઈ આથો લાવવાની પણ જરૂર નથી. માત્ર 15 મિનિટ જ રેસ્ટ આપીશું તો પણ ઢોસા છે એકદમ જાળીદાર અને ક્રિસ્પી બનીને રેડી થશે. હવે અહીં બધી જ દાળને મેં ઓવરનાઇટ પલાળી દીધી છે અને બધી જ દાળને 1/4 કપ એક જ માપમાં લીધી છે. તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછું લઈ શકો છો. હવે આ દાળને ઓવરનાઇટ પલાળી લીધી છે. હવે આપણે એને એક મિક્સર જારમાં લઈ અને પીસી લઈશું. અને તમે જોઈ શકો છો, આપણે આવી રીતના આપણે ઢોસાનું બેટર છે એકદમ બનીને રેડી થઈ ગયું છે. હવે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું અને આ ઢોસાના બેટરને પીસવા ટાણે આપણે માત્ર અડધા કપથી ઓછું પાણીની જરૂર પડી છે. હવે આપણે એક જ ડાયરેક્શનમાં ઢોસાના બેટરને ચલાવીશું, જેથી ઢોસાનું બેટર છે એકદમ ફ્લફી બનશે. જો ઢોસાનું બેટર સારું હશે તો ઢોસા છે મસ્ત ક્રિસ્પી અને સારા બનીને રેડી થઈ જશે. હવે અહીંયા એક નોનસ્ટિક પેન લીધું છે. હવે તેલને આપણે 2થી 3 ડ્રોપ્સ જેટલા મેં તેલ એડ કર્યું છે અને હવે હાથ વડે જ પાણીનો છંટકાવ કરી અને કોટનના લુગડાથી લોટીને લૂછી લઈશું. હવે આપણી ઢોસાની લોટી છે એ ઠંડી થઈ ગઈ છે. અહીં મેં નાની એવી વાટકી લીધી છે, તમે કળશી પણ લઈ શકો છો અને આવી રીતના ઢોસાના બેટરને ચારે તરફથી ફેલાવી લઈશું. અંદરથી બહારની સાઈડમાં રાઉન્ડ રાઉન્ડ કરી અને ઢોસાને રાઉન્ડ શેપમાં આપણે ફેલાવી દઈશું. તમે જોઈ શકો છો, ઢોસો છે એકદમ ક્રિસ્પી અને પતલો બન્યો છે અને એકદમ જાળીદાર બન્યો છે, તમે જોઈ શકો છો. હવે અહીં મેં 1 ચમચી જેટલું ઘી લીધું છે. તમે અહીં બટર પણ લઈ શકો છો. ત્યારબાદ અડધી ચમચી જેટલો મેં સાંભાર મસાલો એડ કર્યો છે. હવે અહીંયા પનીરને ખમણી લઈશું. અહીં તમે પનીર કે ચીઝ ખમણીને બાળકોને આપશો તો બાળકોનો લંચ બોક્સ તો ફિનિશ થઈ ગયો હશે અને ખૂબ જ એવા એને ભાવશે. હવે અહીંયા મેં 1 ચમચી જેટલા લીલા ધાણા એડ કર્યા છે. હવે આપણા ઢોસો છે બનીને રેડી છે. હવે એને પીસ કરી લઈશું. ઢોસાને આવી રીતના પીસ કરી અને મેં આપ્યા છે બાળકોને, જેથી બાળકોને લંચ બોક્સમાં ખાવામાં ઇઝી રહે. હવે આપણા ઢોસા બનીને રેડી થઈ ગયા છે. અહીંયા ટમેટાં અને લસણની સ્પાઇસી ચટણી સાથે સર્વ કર્યા છે અને આ ચટણી તો ખાવામાં એટલી ટેસ્ટી છે કે બાળકોને તો એની સાથે બહુ જ ભાવશે. તો તૈયાર છે લંચ બોક્સ માટે બાળકોનો હાઈપ્રોટીન મલ્ટીગ્રેન ઢોસો. એકદમ હેલ્ધી અને ટેસ્ટી એવો આ ઢોસો બનીને રેડી છે. કેવી લાગી રેસીપી મને કોમેન્ટમાં જરૂર જણાવજો. જો રેસીપીઓ ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલીમાં શેર કરજો ને મારી ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો. Thank you for watching.